કામરેજના Kathor ખાતે આવેલ મદની રેસિડેન્સીમાં એસઆરપી કેમ્પ વાવના જવાનો દ્વારા ડીવાયએસપી શ્રી શૈલેષ આચાર્યના માર્ગદર્શન હેઠળ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો, જેમાં એસઆરપી કેમ્પ વાવ સુરતના પોલીસ વિભાગના અધિકારીઓ તથા પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Police inspector P B Patel, R J Patel, Jitendraji Gamit, S N Chaudhary, D N Vasava, P G Vasava તેમજ આઠ પોલીસ આસિસ્ટન્ટ ઇન્સ્પેક્ટર અને બાર હેડ કોન્સ્ટેબલ તેમજ ત્રીસ પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા. સોસાયટીના પ્રમુખ મુસ્તાકભાઈ મંસૂરી, મુસ્તફા મલિક, યાસીનભાઈ મુલતાની, રમજાનભાઈ સુમરા તથા સોસાયટીના વડીલો, આગેવાનો તેમજ યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને આશરે આઠસોથી વધારે વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.